ભગવદ્ ગીતા મનુષ્યા ભક્તો મને જેવા ભાવથી ભજે છે હું પણ તેમને એવા જ ભાવથી ભજું છું

એમને કર્મોથી ઉત્પન્ન થનારી સિદ્ધિ સત્વરે મળી જાય છે ચાતુરણ્ય મયાસૃષ્ટ ગુણ કર્મ વિભાગ સહ તસ્ય કર્તારમપી મામ વિદ્ય કર્તામ વ્યયમ બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય અને શૂદ્ર આ ચાર વર્ણોનો સમૂહ ગુણ અને કર્મોના વિભાગ પ્રમાણે મારા દ્વારા સર્જાયેલો છે આ પ્રમાણે એ સૃષ્ટિ રચના વગેરે કર્મનો કરતા હોવા છતાં પણ મુજ અવિનાશી પરમેશ્વરને તું વાસ્તવમાં અકર્તા જ જાણ નમા કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા ઇતિ માયો ભી જાનાતી કર્મ ભીર્ન સબધ્યતે કર્મોના ફળમાં મારી સ્પૃહા નથી માટે મને કર્મો લિપ્ત નથી કરતા આ પ્રમાણે જે મને તત્વથી જાણી લે છે તે પણ કર્મોથી નથી બંધાતો એવમ જ્ઞાત્વા કૃતમ કર્મ પૂર્વેરપી મુમુક્ષુભીહ કુરુ કર્મેવ તસ્માત્વ પૂર્વેહ પૂર્વતરમ કૃતમ પૂર્વ કાળના મુમુક્ષુઓએ પણ આ પ્રમાણે જાણીને જ

કરવામાં બુદ્ધિશાળી પુરુષો પણ મોહિત થઈ જાય છે માટે તે કર્મ તત્વ હું તને સમ્યક રીતે સમજાવીને કહું છું જેને જાણીને તું અશુભથી એટલે કે કર્મ બંધનમાંથી મુક્ત થઈ જઈશ કર્મણો યપી બોદ્ધવ્યમ બોદ્ધવ્યમ ચ વિકર્મણો અકર્મણસ્વ બોદ્ધવ્યમ ગહના કર્મણો ગતિહ કર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ અને અકર્મનું સ્વરૂપ પણ જાણવું જોઈએ તેમજ સ્વરૂપ પણ જાણવું જોઈએ કર્મની ગતિ ગહન છે કર્મણ્ય કર્મય પછેદ કર્મિચ કર્મય સ બુદ્ધિમાન મનુષ્યેસુ સ કર્મ કૃતઃ

હવે પછીના શ્લોકો સાંભળવા માટે આગળનો વિડીયો જુઓ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો થેન્ક યુ